નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો એક્યાસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર અડતાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર આઠસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ આડત્રીસ હજાર સો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે છ હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર ચારસો પાંસઠ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર સાતસો વીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચૌદ હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ છેતાલીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સાત હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર પાંચસો આઠ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પચીસ હજાર એસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ પચાસ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ આઠ હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ઓગણસાઠ રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો બોતેર રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો નેવું રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર નવસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.